આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome સુરભીબેન.
Thank you. કેમ છો બધા મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
જી, તો સુરભીબેન, સરસ મજાના તહેવારો પણ બધા પૂરા થઈ ગયા છે ને હવે તો દિવાળીની તૈયારીઓ બધા કરી રહ્યા છે. ઘર સફાઈ છે, ખરીદી છે, તો એની વચ્ચે આજે આપણે જ્યારે મળ્યા છીએ તો આજના એપિસોડમાં આપણા શ્રોતાઓને કઈ રેસીપી શીખવશું?
બહુ જ સાચી વાત કરી. અત્યારે તો દિવાળીની એકદમ ધમાલ ચાલી રહી છે. નવરાત્રી પૂરી થઈ, હજી તો ગરબાનો થાક ઉતર્યો જ નથી ત્યાં ઘર સફાઈ ને ઘર સજાવટની શરૂઆત થઈ ગઈ છે.
જી.
એ સાથે સાથે નવા કપડાની ખરીદી પણ ચાલુ થઈ ગઈ છે અને એક ઉત્સાહ અલગ જ લાગે કે ભાઈ આ વખતની દિવાળી કંઈક અલગ છે. ભલે દર વર્ષે દિવાળી આવતી હોય છે અને દર વર્ષે આમ કંઈક નવા ઉત્સાહ સાથે એમાં આપણે ઝૂમી પડતા હોઈએ છીએ.
હમ.
અને મને લાગે છે કે આ તહેવારોનું કારણ જ એ હશે કે આપણું રૂટીન લાઈફ હોય, આપણે રોજબરોજ જે જિંદગી જીવી રહ્યા છીએ એમાં કંઈક ઉત્સાહનો ઉમેરો થાય, કંઈક ઉમંગ આવે અને બધા જ ઘરના ભેગા થાય, એના માટે જ કંઈક આવા ઉત્સવોનું પ્રયોજન કરેલું હશે.
બિલકુલ સાચી વાત છે.
તો આજે આપણે એક એવી વાનગી લઈ રહ્યા છીએ કે આ ઉત્સવને અનુરૂપ, એટલે કે દિવાળી આવી રહી છે, ગેટ ટુગેધર થવાના છે, ફ્રેન્ડ મળે, ફેમિલી ભેગા થાય ત્યારે કંઈક એવી વાનગી જોઈએ, કંઈક હટકે, કંઈક નવી અને સાથે સાથે બધાને પસંદ આવે એવી, નાનાથી મોટા બધાને લઈને બધાને પસંદ આવે એવી આપણે એક વાનગી બનાવીશું.
હમ.
થોડુંક નામ ઇન્ટરનેશનલ છે પણ બનાવવામાં એકદમ ઈઝી છે, જે છે હેલેપીનો પેપર બ્રુશેટા.
ઓકે, તો આ બ્રુશેટા એટલે શું?
બ્રુશેટા એટલે એક જાતની બ્રેડ ઉપરનું ટોપિંગ છે. અત્યારે રેસ્ટોરન્ટમાં તમે ક્યાંય પણ કેફેમાં કે રેસ્ટોરન્ટમાં જાઓ ને તો બ્રુશેટા બહુ જ કોમન છે કે એક ફ્રેન્ચ લોફ આવે, એટલે કે એક લાંબી બ્રેડ આવે, એ લાંબી બ્રેડને આડી કટ કરવામાં આવે, આડી કટ કરી અને એના ઉપર ટોપિંગ મૂકવામાં આવે. આપણે બ્રેડ લેતા હોઈએ, બ્રેડની ઉપર ઓપન સેન્ડવિચ પણ બનાવતા હોઈએ છીએ, એટલે આ ટાઈપની ઓપન સેન્ડવિચ કહી શકાય, પણ એનો ટેસ્ટ અને એના કોમ્બિનેશન થોડા અલગ અલગ હોય છે.
હમ. હમ.
આપણે જનરલી ગ્રીન ચટણી લગાવીને, ટમેટો કેચઅપ લગાવીને અને બધા ઇન્ડિયન વેજીટેબલ સાથે આ બનાવતા હોઈએ છીએ, કોઈ પણ સેન્ડવિચ બનાવતા હોઈએ ત્યારે, અથવા કોર્ન કેપ્સિકમની કે એ ટાઈપની કોઈ સેન્ડવિચ બનાવતા હોઈએ છીએ.
હમ.
પણ જ્યારે બ્રુશેટા છે ને એ હંમેશા ઇન્ડિયન અમુક અમુક વેજીટેબલ તો યુઝ થાય, પણ એની સાથે સાથે એક્ઝોટિક વેજીટેબલ એની અંદર યુઝ થતા હોય છે. એટલે કે કલર કેપ્સિકમ છે, ઝુકીની છે, બ્રોકલી છે, ઇવન અમેરિકન કોર્નનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે એવું નથી કે આની અંદર જો એક્ઝોટિક વેજીટેબલ હશે તો જ આ વાનગી બની શકશે, એના સિવાય પણ બહુ જ સરસ રીતે બની શકે છે.
યસ, તો બહુ ઇન્ટરેસ્ટિંગ રેસિપી છે હેલેપિનો પેપર બ્રુશેટા.
યસ,
જી, તો ચાલો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જણાવી દઈએ.
ચોક્કસ. અને બીજું જે નામ છે હેલેપિનો પેપર બ્રુશેટા, તો હેલેપિનો છે ને એ એક ટાઈપના મરચા છે જે મેક્સિકન મરચા કહેવાય, અને એ થોડા મોટા મરચા, આપણે અત્યારે ખબર હોય તો ભૂંગળા મરચા જેવા મોટા મરચા હોય છે, તો એ મોટા મરચા હોય છે, એને એને સીઝન કરેલા હોય છે, એટલે કે એને જેમ આપણે અથાણું નાખીને આથતા હોઈએ ને કોઈ પણ અથાણું, એવી રીતે આ મરચાને આથેલા હોય છે.
જી. હમ હમ
તો એ જે આપણે જ્યારે પણ કોઈ પણ વાનગી એટલે કેરીને કે મરચાને આથતા હોઈએ ત્યારે એની અંદર મીઠું છે, લીંબુ છે, એ બધી વસ્તુ ઉમેરતા હોઈએ છે.
જી.
જ્યારે આ હેલેપિનોઝને તમે જ્યારે આથવાના એટલે આથેલા જ્યારે લો ને ત્યારે એને વિનેગરમાં ડીપ કરેલા હોય છે, એટલે એના કારણે એની અંદર એક જાતની ખટાશ હોય અને સાથે મરચાની તીખાશ હોય. તો આ હેલેપિનોઝ છે એનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. ઘણી વખત પિઝા ઉપર પણ એવી રીતે રાઉન્ડ ગોળ હેલેપિનોઝ ગોઠવેલા હોય છે અને એ હેલેપિનોઝ હોય છે.
જી.
એની સાથે આ હેલેપિનોઝ આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. આપણે આવા મોટા મરચાં લઈ અને એને આવી રીતે ગોળ ગોળ કટ કરી લેવાના છે અને પછી એને વિનેગર અને મીઠું એડ, એની અંદર થોડા પ્રમાણમાં હળદર, આ ત્રણ વસ્તુ એડ કરીને મરચાંની એની અંદર ડુબાડીને રાખી દેવાના છે. તમે લગભગ એને ચોવીસ કલાક માટે રહેવા દેશો ને એટલે મરચાં છે એકદમ સરસ અથાઈ જશે અને જે બારે માર્કેટમાં હેલેપિનોઝ રેડી મળશે એવા જ આ મરચાં તૈયાર થઈ જશે.
જી. અરે વાહ!
અને જે પેપર છે, એટલે પેપર એટલે પણ મરચાં કહેવાય, જે કેપ્સિકમ છે એને પેપર કહેવાય છે અથવા તો કોઈ પણ મરચાં છે એને પણ પેપર કહેવાતા હોય છે. એટલે હેલેપિનો પેપર એટલે કે હેલેપિનો મરચાં.
ઓકે.
આપણે થ્રી કલર પેપર એટલે થ્રી કલર પેપર એટલે કે ત્રણ કલરના કેપ્સિકમનો પણ ઉપયોગ કરવાના છે, રેડ, ગ્રીન અને યલો. તમારી પાસે રેડ અને ગ્રીન રેડ અને યલો અવેલેબલ ન હોય તો તમે ફક્ત ગ્રીન કેપ્સિકમનો પણ ઉપયોગ કરી શકો છો. એટલે બેઝિકલી પેપર એટલે મરચાં.
હમ. જી.
આ પ્રમાણે એના નામ પ્રમાણે આખું એ પ્રમાણે રેસીપી બને છે આ.
ઓકે, તો બહુ ઇન્ટરેસ્ટિંગ છે.
યસ,
હમ.
હવે આપણે એની સામગ્રી જોઈ લઈએ, જેના માટે આપણે એક ટેબલ સ્પૂન મેંદો જોઈશે, હાફ કપ દૂધ, બે ચીઝ ક્યુબ લેવાના છે, એક ટીસ્પૂન સુગર, એક લીલા મરચા, આઠથી દસ નંગ હેલેપિનોઝ.
બિલકુલ.
હેલેપિનોઝ એટલે આપણે જે તૈયાર કરો એ અથવા તો બારે માર્કેટમાં પણ ઇઝીલી અવેલેબલ છે, પણ ઘરે પણ બહુ જ ઇઝીલી મરચા તો મોટા મરચા મળતા જ હોય છે, તો તમે ઇઝીલી ઘરે બનાવી શકો છો.
જી. હમ.
એક ટેબલ સ્પૂન બટર, બટરની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો અને જે મેંદો લઈ રહ્યા છીએ એના જગ્યાએ તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. Half teaspoon oregano, half teaspoon basil, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, મીઠું સ્વાદ અનુસાર, one fourth cup coloured pepper એટલે કે કલર્ડ કેપ્સિકમ લેવાના છે, એના બદલે ફક્ત ગ્રીન પણ લઈ શકો છો.
હમ
ઓલિવ્સ લઈશું આની અંદર દસથી બાર નંગ ઓલિવ્સ લેવાના છે અને સાતથી આઠ નંગ બ્રુશેટાની બ્રેડ, એટલે કે એક ફ્રેન્ચ લોફ લેશો ને તો એમાંથી લગભગ બારથી તેર નંગ કે પંદર નંગ જેટલી બ્રેડ તૈયાર થતી હોય છે. તો એ તમે એક લોફ લઈ શકો છો.
ઓકે.
સપોઝ કે તમારી પાસે લોફ નથી તો તમે જે આપણી નોર્મલ જે બ્રેડ હોય એ બ્રેડને તમે એના ઉપર ટોપિંગ મૂકી, જે આપણે ટોપિંગ બનાવીએ એ ટોપિંગ મૂકી અને એને શેકીને પછી ટ્રાયંગલ કટ કરીને પણ તમે સર્વ કરશો તો પણ બહુ જ સરસ લાગશે.
હમ
તો આ હા તો આ રીતે પણ તમે કરી શકો છો.
અચ્છા. તો સુરભીબેન, આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી હવે આપણે બનાવવા જઈ રહ્યા છીએ હેલેપીનો પેપર બ્રુશેટા. એ બનાવવા માટેની રીત જણાવી દઈએ.
ચોક્કસ. જો આ બનાવવા માટે સૌથી પહેલા આપણે વ્હાઈટ સોસ પ્રિપેર કરવાનો છે. જનરલી આ વ્હાઈટ સોસ આપણે કોઈ પણ પાસ્તા બનાવતા હોઈએ ત્યારે આપણે બનાવતા હોઈએ છે, અથવા તો ઘણી વખત મેક્રોની બનાવતા હોઈએ છીએ, વ્હાઈટ સોસ મેક્રોની બનાવતા હોય ત્યારે પણ એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અત્યારે જે આનો ટોપિંગ થશે ને એ વ્હાઈટ સોસ પ્રિપેર કરી અને થશે, જેના માટે એક પેનમાં આપણે બટર લેવાનું છે.
હમ
બટરના બદલે ઘી પણ લઈ શકાય છે અને તેમાં મેંદો ઉમેરી અને એને શેકી લેવાનો છે. મેંદાના બદલે અગેન ઘઉંનો લોટ પણ લઈ શકો છો. અને એને લગભગ આવતું જાતું શેકવાનું છે, એટલે કે ગુલાબી રંગનું થાય એટલું નથી શેકવાનું, જે શીરામાં કે એવી રીતે શેકીએ એટલું આપણે નથી શેકવાનું.
હમ
તો આ રીતે આપણે એને શેકવાનું છે અને એ શેકાય ને એટલે એની અંદર દૂધ ઉમેરી દેવાનું છે. હાફ કપ દૂધ ઉમેરીશું અને આ જે મિશ્રણ છે ને એને આપણે થોડું ઘટ રાખવાનું છે, એટલે આપણે અત્યારે અડધો કપ દૂધ લઈ રહ્યા છીએ. જો બેઝિકલી આપણે જ્યારે પણ વ્હાઈટ સોસ બનાવતા હોઈએ ત્યારે એક ટેબલ સ્પૂન બટર હોય, એક ટેબલ સ્પૂન મેંદો હોય તો એની સામે એક કપ દૂધ લેતા હોય છે.
હમ
પણ આપણે આ જે મિશ્રણ તૈયાર કરવાનું છે જેને બ્રેડ ઉપર આપણે સ્પ્રેડ કરવાનો છે, એટલા માટે આ મિશ્રણ આપણે ઘટ્ટ બનાવી રહ્યા છીએ.
ઓકે.
એટલે આપણે એને અડધો કપ જ આપણે દૂધ ઉમેરી રહ્યા છીએ. હવે એની અંદર બધા સિઝનિંગ એડ કરવાના છે, એટલે કે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, ખાંડ, મીઠું, એ બધી જ વસ્તુ આપણે એડ કરી દેવાની છે અને બેઝિલ પણ ઉમેરી લેવાના છે. બેઝિલ જો તમારી પાસે ફ્રેશ હોય તો પણ એનો એને પણ ટુકડા કરીને ઝીણો સુધારીને તમે ઉમેરી શકો છો. બેઝિલ એટલે તુલસીની એક જાત છે, તુલસી જ નથી, ઘણા લોકો બેઝિલના બદલે તુલસીનો ઉપયોગ કરતા હોય છે, પણ એની ફ્લેવર અલગ આવતી હોય છે.
હમ ઓકે.
પણ તુલસીના જાતનું જ એક છોડ છે જેનું નામ બેઝિલ છે અને એની સુગંધ આપણે જ્યારે પણ પિઝા ખાતા હોય ને ત્યારે એની અંદર બેઝિલ ઉપર ઘણીવાર એના પાંદડા પણ મૂકેલા હોય છે ને એનો સ્વાદ બહુ જ સરસ લાગતો હોય છે.
હમ
કોઈ પણ આવી ઇટાલિયન ડીશ હોય ને એની અંદર બેઝિલનો સ્વાદ બહુ સરસ લાગતો હોય છે.
જી.
અને છેલ્લે એની અંદર જે ચીઝ ક્યુબ છે એ છીણી લેવાનું છે અને આ રીતે આપણે મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. હવે આ મિશ્રણને બાઉલમાં લઈ લેવાનું છે અને એમાં કલર્ડ કેપ્સિકમ, એટલે કે આપણે જે ત્રણ કલરના કેપ્સિકમ છે જેને એકદમ બારીક સુધારી લેવાના છે એ ઉમેરી દેવાના છે. હેલેપિનોસ છે એને પણ ઝીણા સુધારીને ઉમેરવાના છે અને લીલા મરચાં છે જેને પણ ઝીણા સુધારીને ઉમેરી લેવાના છે અને મિક્સ કરી લેવાના છે. એટલે આ ટોપિંગ આપણું તૈયાર થઈ ગયું. હવે આ જે ટોપિંગ તૈયાર થયું અત્યારે તો એને આપણે બ્રુશેટા બ્રેડ ઉપર લગાવી રહ્યા છીએ, પણ એના સિવાય પણ ટાર્ટ આવે છે એની અંદર પણ તમે ભરી શકો છો તો પણ બહુ જ સરસ લાગે છે.
હમ
એ ટાર્ટની અંદર તમે ફીલ કરી દેશો તો પણ એનો સ્વાદ પણ બહુ સરસ લાગશે અને લુક પણ બહુ જ સરસ લાગશે. અને અત્યારે આપણે બેઝિક વ્હાઈટ સોસ લીધું છે, પણ આની અંદર જ તમે થોડા પ્રમાણમાં કેચઅપ ઉમેરી અને એક આમ લાઇટ પિંક કલર આપશો તો તો પણ બહુ જ સરસ લાગશે.
હમ
એનો ટેસ્ટ અને એનો સ્વાદ અને એનો કલર બહુ જ સરસ લાગે છે. તો એ રીતે પણ તમે વેરિએશન કરી શકો છો. જ્યારે આવી રીતે ગેટ ટુગેધર આપણે રાખ્યું હોય, ફ્રેન્ડ્સ ભેગા થયા હોય, તો તમે આવી રીતે ટાર્ટમાં બે કલર, એટલે કે એક પિંક કલર અને એક વ્હાઈટ કલર, એવા બે કલરના ટાર્ટ પણ બનાવી શકો છો, તો પણ બહુ જ સરસ લાગે છે. અને આ ટાર્ટને તમારે ગરમ કરવાની પણ જરૂર ન પડે. એટલે એકવાર આ સોસ તમે બનાવી લો, પછી એને સર્વ કરતી વખતે થોડુંક ગરમ કરી લો અને પછી એને ટાર્ટમાં ભરી અને તરત સર્વ કરો તો ગરમ ગરમ ખાવાની પણ મજા આવશે અને બહુ જ ઇઝી થઈ જશે.
હમ
એક સાથે તમે બનાવી પણ શકશો.
જી.
હવે આ જે મિશ્રણ છે એને આપણે બ્રુશેટા બ્રેડ ઉપર પાથરી લેવાનું છે અને ઉપરથી હેલેપિનોઝ અને ઓલિવ્સથી ગાર્નિશ કરી લેવાનું છે. થોડા પ્રમાણમાં ચીલી ફ્લેક્સ પણ ઉપર છાંટી લઈશું, જેથી એનો લુક બહુ જ સરસ લાગશે. અને હવે એને તવામાં પણ કરી શકો છો અથવા તો ઓવનમાં પણ કરી શકો છો. અત્યારે આપણે તવી ઉપર એને મૂકી દેવાની છે, નીચે બટર લગાવી, એટલે કે તવા ઉપર બટર પાથરી દેવાનું છે અને પછી એના ઉપર આ બ્રેડ મૂકી દેવાની છે અને એને લગભગ બે થી ત્રણ મિનિટ માટે કૂક કરવાની. ઉપરથી કંઈક ઢાંકી લેવાનું છે, એટલે કે આપણો બુજારો હોય, જે માટલાનું, પાણીના માટલાનું જે બુજારું હોય કે ઢાંકણું હોય, એને તમે આમ ડોમ જેવું હોય તો એની ઉપર મૂકી દો, તો એ જે અંદરનું થોડુંક ચીઝ જે આપણે એડ કર્યું છે ઉપરથી પણ થોડું તમે થોડું ચીઝ છીણી શકો છો, તો એ પણ સરસ મેલ્ટ થશે અને એનો નીચેથી સરસ ક્રિસ્પ થઈ જશે.
હમ જી. હમ હમ.
અને આવી રીતે એને શેકી લેવાના છે અને ગરમા ગરમ એને સર્વ કરી લેવાના છે. તો આ જે એક એક ઇન્ટરનેશનલ વાનગી છે, પણ બનવામાં બહુ જ ઇઝી છે. આ જ રેસીપી છે કે આ જ વાનગી છે, તમે કોઈ પણ કેફેમાં જતા હો કે કોઈ પણ રેસ્ટોરન્ટમાં જતા હો તો એના તમે ત્રણસો કે ચારસો રૂપિયા કે પાંચસો રૂપિયા દઈને આવતા હો છો, જેમાં લગભગ તમને છ થી આઠ પીસ પીરસવામાં આવતા હોય છે.
હમ
જ્યારે તમે ઘરમાં બહુ જ સરળતાથી આ બનાવી શકો છો અને બહુ જ ઓછી કિંમતે તમે બનાવી શકો છો.
બિલકુલ સાચી વાત છે. તો સુરભીબેન, બહુ જ સરસ મજાના ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરી અને થોડુંક હટકે આપણે આજે એક નવી રેસિપી શીખવી છે ઇન્ટરનેશનલ, એ છે હેલેપિનો પેપર બ્રુશેટા. આપે જેમ કહ્યું કે નામ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, સાથે ટેસ્ટી પણ એટલી છે, યમ્મી છે, બધા જ ને ભાવે એવી છે અને હા, બનાવવામાં પણ ઇઝી છે. આપણા શ્રોતાઓને કહીએ કે આ રેસિપી એમના રસોડે ચોક્કસથી ટ્રાય કરે.
યસ. યસ, ચોક્કસથી બનાવે અને આના માટે કોઈ પણ બહારથી વસ્તુ લેવા જવાની જરૂર નથી. એક વખત તમે વિચારશો ને તો હવે તો કેવું છે, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ તો આપણા ઘરમાં હાજર જ હોય છે, આપણે પણ હવે ઘરમાં રાખતા થઈ ગયા છીએ. તો બાકીની બધી વસ્તુ તો ઘરમાં હાજર જ હોય, તો તમે આ ચોક્કસથી બનાવી શકશો. અને ખાસ કરીને યંગ જનરેશન છે કે જે જેન્ઝી જે કહેવાય છે, એ લોકોને આ વાનગી બહુ જ પસંદ આવશે.
હમ
અને આવી રીતે ગ્રુપમાં જ્યારે તમે બનાવશો ને ત્યારે તો આમ એવું લાગશે કે હા, આ તો કંઈક નવું જ આવ્યું છે.
યસ, બિલકુલ. તો તમારા ગેટ ટુગેધરને, દિવાળી સેલિબ્રેશન છે એને જો કંઈ યાદગાર બનાવવો હોય તો આપના રસોડે, આપના ઘરે તમારા ફેમિલી ફ્રેન્ડ્સને હેલોપિનો પેપર બ્રુશેટા ચોક્કસથી તમે ખવડાવજો.
યસ,
જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે એટલી સરસ મજાની રેસિપી શેર કરી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને. આજના આપણા ગેસ્ટ છે ધ્વનિબેન ખમાર. કેમ છો ધ્વનિબેન?
બસ મજામાં.
ધ્વનિબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
ધ્વનિબેન, આપ શું કરો છો?
હું અત્યારે હાલ ટ્યુશન ક્લાસીસ ચલાવું છું.
ઓકે, અને સાથે સાથે આપને કુકિંગનો પણ શોખ છે?
હા, શોખ છે, હા.
જી, તો તમારા ઘરમાં તમે જ્યારે રોજ નવી નવી વસ્તુઓ બનાવતા હો તો ક્યારે એવું થાય કે તમે બનાવો તો ક્યારેક એક્સપેરિમેન્ટલ બેઝ ઉપર કંઈ બનાવ્યું હોય તો કેવો પ્રતિસાદ મળતો હોય?
ઘણી વાર એવું થતું હોય છે કે અમુક વાર ટેસ્ટમાં થોડું ફીકું હોય યા તો પછી કોઈ વસ્તુ એડ કરવાની રહી ગઈ હોય તો પછી હસબન્ડ કેતા હોય છે કે આ એડ કરાય, આ એડ કરાય. પછી ઇનોવેટિવ વાનગી કઈ પણ રેડી કરી હોય તો એનો ટેસ્ટ ખુબ જ સારો મળતો હોય અમુક વાર.
હમ
તો એના પણ વધારે સારા રિવ્યુ મળેલા છે ઘરમાંથી.
બહુ સરસ. તો ચાલો, આજે આપણે શ્રોતાઓને કઈ રેસિપી શીખવશું?
આજે આપણે રાજા રાણી પરોઠા સુરતના જે ફેમસ છે એ શીખવીશું.
હમ હમ રાજા રાણી પરાઠા, વાહ!
હા, એમ એમાં એવું છે કે આપણે બંને અંદર જેમ પૂર આલુ પરોઠામાં આપણે એડ કરતા હોઈએ છીએ ને સ્ટફિંગ, તે રીતે આપણે અંદર પણ સ્ટફિંગ એડ કરીશું અને એ સ્ટફિંગ ઉપર પણ એડ કરશું, પણ એમાં થોડું ઇનોવેટ કરવાનું છે.
શું છે આ પરાઠામાં એવું? જી. બહુ જ સરસ. ચાલો તો ચાલો શીખવી દઈએ આપણા શ્રોતાઓને રાજા રાણી પરાઠા. અને આ પરાઠા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
ચોક્કસ. સામગ્રીમાં આપણે પહેલા તો લોટ બાંધવા માટે એક વાટકી ઘઉંનો લોટ, એક વાટકી મેંદો, બે ચમચી રવો, બે ચમચી તેલ, મીઠું સ્વાદ અનુસાર અને એક કપ પાણી. આપણે હેલ્ધી ફૂડ બનાવવું હોય, બાળકને આપવું હોય તો મેદો યુઝ ના કરવો હોય તો આપણે એક કપ ઘઉં મેદો લઈએ છીએ એની જગ્યાએ આપણે બે વાટકી ઘઉંનો લોટ પણ લઈ શકાય.
જી.
સૌ પ્રથમ આપણે લોટ બાંધવા માટે એક વાટકી મેદો, એક વાટકી ઘઉંનો લોટ લઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, બે ચમચી રવો એડ કરશું, બે ચમચી તેલ ઉમેરીશું તેમાં. ત્યારબાદ આપણે મીડિયમ સોફ્ટ લોટ જેમ બાંધીએ, રોટલીનો કણક બાંધીએ છીએ, એવી જ રીતે આપણે તેનો લોટ બાંધવાનો છે. લોટ બાંધી જાય સરખો સોફ્ટ, ત્યારબાદ તેને ઉપરથી તેલ લગાડી દઈશું, જેથી કરીને આપણો લોટ સુકાઈ ના જાય.
જી.
હવે મુલાયમ કપડું લઈ અને ઢાંકી દઈશું એને, પંદરથી વીસ મિનિટ એને રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે સ્ટફિંગ રેડી કરી લઈએ. તો સ્ટફિંગ રેડી કરવા માટે આપણે એક કપ કોબીજ, એક કપ ગાજર, બીટ, ટામેટા, ડુંગળી, કેપ્સિકમ એ બધું જ આપણે ઝીણું ચોપ કરી લેવાનું છે. ત્રણ નંગ બાફેલા બટાકા જેને આપણે છીણી લઈશું, સો ગ્રામ પનીર તેને પણ છીણી લઈશું, પચાસ ગ્રામ ચીઝ લઈશું તેને પણ આપણે છીણી લઈશું. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ મેં એવા લીધા છે કે બાળકો ખાતા નથી હોતા, તો આપણે એઝ અ પરાઠામાં પણ એડ કરીને આપણે ખવડાવી શકીએ છીએ.
જી.
એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરશું, વન ફોર્થ ચમચી મરી પાવડર એડ કરશું, એક ચમચી ચાટ મસાલો, એક ચમચી કિચન કિંગ મસાલો, બે ચમચી શેઝવાન ચટણી, એક ચમચી મેયોનીઝ એડ કરશું અને મીઠું સ્વાદ અનુસાર.
આટલા
પરાઠાનું જે મિશ્રણ સ્ટફિંગ રેડી કરશું
જી.
તેમાં આપણે એક બાઉલ લઈશું.
હમ.
તેમાં જે આપણે શાકભાજી બધા લીધા છે ઝીણા ચોપ કરેલા, કોબીજ, ગાજર, બીટ, ડુંગળી, કેપ્સિકમ, ટામેટું, એ બધું જ એક બાઉલમાં આપણે ભેગું કરશું. ત્યારબાદ તેમાં કોથમીર એડ કરશું. બધા જ શાકભાજી એક બાઉલમાં સરખા ભેગા થઈ જાય ત્યારબાદ તેમાં આપણે મેશ કરેલા બટાકા છે બાફેલા તે એડ કરશું. તેમાં સો ગ્રામ પનીર અને પચાસ ગ્રામ ચીઝ એડ કરશું. ત્યારબાદ આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરશું બે ચમચી, અને આદુ મરચાં લસણની પેસ્ટ એડ કર્યા પછી મીઠું સ્વાદ અનુસાર એડ કરશું. આ મીઠું આપણે લોટમાં પણ એડ કરીએ છીએ અને આમે પણ એડ કરીએ છીએ, એટલે જેવું આપણે ટેસ્ટમાં જોઈએ એ પ્રમાણે એડ કરતા રહેવું.
જી.
વન ફોર્થ ચમચી મરી પાવડર, એક ચમચી ચાટ મસાલો, એક ચમચી કિચન કિંગ મસાલો આપણે એડ કરશું. બે ચમચી શેઝવાન ચટણી એડ કરશું. હવે આમાં શેઝવાન ચટણી બધાના ઘરે અવેલેબલ નથી હોતી, તો તેની જગ્યાએ આપણે લાલ મરચું પાવડર હોય તે એક ચમચી અને આમચૂર પાવડર એક ચમચી, બંને એક એક ચમચી એડ કરશું તો શેઝવાન ચટણીનો ટેસ્ટ છે એ જળવાઈ રહેશે.
હમ. ઓકે.
હવે આ બધું જ મિશ્રણ આપણે બાઉલમાં મિક્સ કરી લઈશું. હવે આ મિશ્રણ આપણે જ્યારે પણ બનાવીએ ને ત્યારે પરોઠા બનાવવાના હોય ને એના દસ મિનિટ પહેલા જ બનાવવાના, જેથી કરીને શાકભાજી આપણે જે બી લીધું છે ને એમાંથી પાણી છૂટશે.
હમ.
અગર આપણે અડધો કલાક પહેલા બનાવી લઈશું ને તો પાણી છૂટી પરોઠું બરાબર આપણે વણી નહીં શકીએ. એટલે જ્યારે પણ પરોઠું બનાવીએ એની દસ મિનિટ પહેલા જ આપણે સ્ટફિંગ રેડી કરીશું.
જી, બરાબર છે.
હવે આપણે બાંધેલા લોટના કણકમાંથી આ પરોઠું હોય ને એ ઈઝી, એક પરોઠું ખાઈ લઈએ ને તો આસાનીથી આપણું પેટ ફૂલ થઈ જાય, એ કેમ કે બધું હેલ્ધી ફૂડ આપણે એડ કરેલું છે આમાં ઇન્ગ્રીડિયન્ટ્સમાં.
યસ. હમ.
હવે મોટો એક લુવો લઈશું પરોઠું વણવા માટે. હવે રોટલી વણી એમ રોટલી મોટી વણી અને એમાં એક ચમચી કે બે ચમચી એમાં એડ કરી દઈશું સ્ટફિંગ. પછી પરોઠું સીલ કરી લઈશું, પોટલીના જેમ વાળી ઉપરથી જે લુવો હોય એ કાઢી લઈશું.
હમ.
ફરી રગદોળી લોટમાં એને વજન આપ્યા વગર હળવેથી પરોઠું વણવાનું છે, જેથી કરીને તે ફાટી ના જાય.
હમ.
હવે આપણે એક પેન લઈશું, તેમાં એક ચમચી બટર લઈશું. પરોઠું આપણે મૂકીશું, બટર ગરમ થઈ જાય પછી બરાબર ફૂલ ગુલાબી શેકાય ત્યાં સુધી આપણે એને તેને શેકવાનું છે.
જી.
જે આપણે રવો લીધો છે લોટમાં, એ રવાના લીધે થોડી પરોઠામાં ક્રિસ્પીનેસ આવશે.
હમ. જી.
પરોઠું હવે આપણે શેકાઈ જાય ત્યારબાદ આપણે એને પ્લેટમાં લઈશું. ત્યારબાદ હવે આપણે આ પરોઠું તો થઈ ગયું છે, હવે એની ઉપરનું સ્ટફિંગ, અપર કોટનું જે સ્ટફિંગ આપણે એડ કરી એ આપણે લઈ બનાવી લઈશું.
ઓકે.
તો એક ચમચી ઘીમાં આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે, એક ચમચી ઘીમાં આપણે એક ચમચી એને સાંતળી લઈશું. એક ચમચી તેમાં મેયોનીઝ એડ કરશું. જેમ કે આપણે પેલા ઇનર કોટ સ્ટફિંગ હતું એમાં આપણે શેઝવાન ચટણી એડ કરી હતી, તેવી જ રીતે અપર કોટ સ્ટફિંગમાં આપણે મેયોનીઝ એડ કરશું.
હમ.
હવે આ સ્ટફિંગને બરાબર શેકાઈ જાય પછી પરોઠાના પાર્ટ્સ પાડી લઈશું અને એ સ્ટફિંગને આપણે પરોઠાની ઉપર સ્પ્રેડ કરી લઈશું.
અચ્છા.
હવે એ તેના ઉપર ચીઝ છીણી લઈશું અને પનીર છીણી લઈશું અને ત્યારબાદ કોથમીર અને ચાટ મસાલાથી સ્પ્રિંકલ કરીશું. અંદર ને ઉપર કેમ પરાઠું આપણે નામ જ છે રાજા રાણી પરાઠા, એટલે અંદર અને બહાર બંને રીતે આપણે અલગ અલગ રીતે આપણે તેને સ્ટફિંગ એડ કરશું એમાં, તો પરાઠાનો ટેસ્ટ એકદમ સરસ આવશે.
હમ.
આ પરોઠાને આપણે ગ્રીન ચટણી અને દહીં સાથે આપણે સર્વ કરીશું.
અરે વાહ! તો ધ્વનિ, આપે તો બહુ જ સરસ મજાનો પરોઠામાં એક નવી જ વેરાયટી શીખવી છે અને એ છે રાજા રાણી પરાઠા.
હા. હા.
આમ જોવા જાઓ તો આપણે સ્ટફ પરાઠા બહુ જ બધા બનાવતા હોઈએ છીએ, અલગ અલગ સ્ટફિંગ ભરી અને પરોઠાને અલગ અલગ ટેસ્ટ આપતા હોઈએ છીએ.
હા.
પણ આજે આપે જે બનાવ્યું છે જેની અંદર શેઝવાન ચટણી નાખી છે અને સાથે સાથે એ શેઝવાન ચટણીની સાથે જ્યારે આપણે એને સર્વ કરીએ છીએ ત્યારે અંદર તો સ્ટફિંગ છે જ, પણ પરોઠાની ઉપર પણ સ્ટફિંગ છે અને પનીર, અરે વાહ! તો I think જ્યારે જો બાળકોને આ પીરસવામાં આવે કે ભાઈ ઘરની અંદર પણ જ્યારે જ્યારે આપણે કંઈક આ નવું જ વેરાયટી આપણે ટ્રાય કરવી હોય તો મને લાગે છે ઘરના દરેક સભ્યોને ભાવે એવા સરસ મજાના રાજા રાણી પરોઠા આજે આપે શીખવ્યા છે.
હા, બહુ જ ભાવે, હા. અને આ ટિફિન બોક્સમાં પણ બાળકોને લઈ જવી હોય ને તો વધારે ઈઝી લાગે, કેમ કે પનીર, ચીઝ એવું હોય, બટર, એટલે બાળકોને વધારે ટેસ્ટી લાગે છે આ વાનગી.
બિલકુલ સાચી વાત છે. તો બહુ જ સરસ મજાના રાજા રાણી પરોઠા અને સુરતના સ્પેશિયલ એવા પરોઠા આપે શીખવ્યા છે. અને બીજી રેસીપી આપણે કઈ શીખવશું ધ્વનિ?
યસ. પનીર ખસ્તા કચોરી.
અરે વાહ! અ, ખસ્તા કચોરી નામ સાંભળીએ એટલે મોંમાં પાણી આવી જ જાય અને આજે આપ શીખવવાના છો પનીર ખસ્તા કચોરી.
હા.
ચાલો, તો એ માટેની સામગ્રીઓ નોંધાવી લેશું.
હા. હા. હા, આપણે સૌ પ્રથમ લોટ બાંધવા માટે સામગ્રી લખીશું. દોઢ કપ મેંદો, સ્વાદ અનુસાર મીઠું લઈશું, ત્રણ ચમચી તેમાં તેલ અને દોઢ કપ પાણી. હવે જ્યારે આપણે ખસ્તા કચોરી બનાવીએ ને ત્યારે મેંદો અને તેલનું પ્રમાણ જે છે એ પ્રોપર જરૂરી લેવું પડે, તો જ ખસ્તા બને, અધરવાઇઝ ખસ્તા બનતા નથી.
હમ.
તો જ્યારે મેં અત્યારે દોઢ કપ મેદો લીધો છે ને તો ત્રણ ચમચી તેલ લીધું છે. અગર હું બે કપ મેદો લઈશ ને તો એમાં ચાર ચમચી તેલ લઈશ.
હમ.
ખસ્તામાં માપ પ્રમાણ પ્રોપર હોવું જરૂરી છે. હવે સૌ પ્રથમ આપણે લોટ બાંધવા માટે દોઢ કપ મેદો લઈશું, તેમાં સ્વાદ અનુસાર મીઠું, ત્રણ ચમચી તેલ, બરાબર મિક્સ કરી લઈશું લોટને. લોટ અને તેલ બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ મીઠું પ્રોપર નાખેલું હોય આપણે ટેસ્ટ પ્રમાણે. લોફ્ટ એકદમ સોફ્ટ બાંધવાનો છે, પરોઠા જેવો સોફ્ટ, એકદમ ઢીલો પણ નહીં રોટલી જેવો નહીં ભાખરી જેવું કઠણ પણ નહીં, પરોઠા જેવો સોફ્ટ લોટ બાંધશું અને તેને ઉપરથી તેલ લગાવી દસ પંદર મિનિટ રેસ્ટ આપીશું આપણે.
હમ. જી.
હવે તેમાં અંદરનું સ્ટફિંગ આપણે ભરીશું એ તૈયાર કરી લઈએ. તેના માટે સામગ્રી જોઈ લઈએ સ્ટફિંગની. એક ચમચી તેલ, અડધી ચમચી જીરું, એક ચમચી લસણની પેસ્ટ, એક ચમચી આદુની પેસ્ટ, એક નંગ ડુંગળી ઝીણી સમારેલી, બે નંગ લીલા મરચાં ઝીણા સમારેલા, મીઠું સ્વાદ અનુસાર, થ્રી ફોર્થ ચમચી જીરું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, દોઢ કપ પનીર, એક ચમચી ખાંડ, બે ચમચી કોથમીર અને અડધી ચમચી લીંબુનો રસ.
હવે આપણે સ્ટફિંગ રેડી કરી લઈશું.
જી.
સ્ટફિંગ તૈયાર કરવા માટે એક પેનમાં એક ચમચી તેલ લઈશું, તેમાં અડધી ચમચી જીરું એડ કરશું, એક ચમચી લસણની પેસ્ટ એડ કરશું, એક ચમચી આદુની પેસ્ટ એડ કરશું. તેને એક મિનિટ સુધી સંતળાવા દઈશું, બરાબર મિક્સ થઈ જાય, સાંતળી જાય ત્યાં સુધી. ત્યારબાદ આપણે તેમાં એક નંગ ડુંગળી એડ કરશું. ડુંગળી ફૂલ ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. ત્યારબાદ બે બે ઝીણા સમારેલા મરચાં એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, થ્રી ફોર્થ ચમચી જીરું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીને બધા જ મસાલા મિક્સ થાય ત્યાં સુધી આપણે તેને હલાવીશું. બધું જ સંતળાઈ જાય, પ્રોપર મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં દોઢ કપ આપણે પનીર એડ કરશું. હવે જ્યારે પનીર એડ કરીએ છીએ ત્યારબાદ આપણે એક ચમચી ખાંડ એડ કરવાની છે.
ઓકે.
ખાંડ પહેલાં એડ નથી કરવાની, પનીર એડ કર્યા પછી જ આપણે ખાંડ એડ કરશું.
જી.
બે ચમચી કોથમીર એડ કરશું અને અડધી ચમચી લીંબુનો રસ. બધા જ સ્ટફિંગમાં પ્રોપર મિક્સ થઈ જાય તે રીતે આપણે સ્ટફિંગને શેકી લઈશું અને એક પ્લેટમાં કાઢીને ઠંડુ થવા મૂકીશું.
જી.
હવે ત્યારબાદ જે આપણે લોટ બાંધ્યો છે તે લોટના લુઓ લઈ આપણે તેને પૂરી જેવડું પહેલાં તો વણીશું, થોડું જાડું થીક ટાઈપ.
હમ.
તેમાં સ્ટફિંગ એડ કરશું એક ચમચી અને હળવેથી તેને કચોરીના જેમ આપણે પહેલાં ફિક્સ કરી દઈશું ઉપરથી લુઓ કાઢીને. જેમ ફિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બંને હથેળીમાં લઈ એને દબાવીએ, જેમ લુઓ કેમ દબાવીએ તેવી જ રીતે પ્રોપરલી બંને લુવાને બે હાથની હથેળીમાં વચ્ચે મૂકીને થેપીને વડાને એવી રીતે થેપીશું. બહુ એકદમ દબાવી નથી લેવાનું એને, સોફ્ટ રીતે આપણે પ્રેસ કરશું. તેવી જ રીતે બધી જ કચોરી તૈયાર કરીને તેને આપણે તળી લઈશું. ફૂલ ગુલાબી તળાઈ જાય ત્યારબાદ તેને એક પ્લેટમાં લઈ ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે આપણે તેને સર્વ કરશું.
અરે વાહ! તો બહુ જ સરસ મજાની પનીરની ખસ્તા કચોરી આજે આપે શીખવી છે. આઈ એમ શ્યોર કે આ બંને રેસીપી એકદમ જ હેલ્ધી છે અને ટેસ્ટી છે.
હા
આપણા શ્રોતાઓને તો આ બંને રેસીપી ખૂબ જ પસંદ આવવાની છે.
હા, મને પણ આપના રસોડે આવીને ખૂબ જ આનંદ આવ્યો. મારી રેસીપી શેર કરવા મને તક મળી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જી. જી ધ્વનિ, તો આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને શ્રોતાઓ સાથે એટલી સરસ મજાની રેસીપી આપે શેર કરી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ બહુ જ ટેમ્પટિંગ એવા હેલેપીનો પેપર બ્રુશેટા આપણને શીખવ્યા છે અને સાથે આજના ગેસ્ટ ધ્વનિ ખમારે પણ આપણી સાથે બહુ જ સરસ મજાની ટેસ્ટી એવી રેસિપીઝ શેર કરી છે. એ છે રાજા રાની પરાઠા અને પનીર ખસ્તા કચોરી. આ રેસિપીઝ આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો અને હા, રેસિપીને લગતા આપના પ્રતિભાવો અથવા તો આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર.
તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.